इमाम हुसैन अम की जो कुर्बानी हुई उसकी याद में मनाया जाता है और ये हमारे और ये जो तबरुक है काफ़ी पुराना है ये तकरीबन 200 साल पुराना है नवाब साहब के टाइम का और हमारे दादा खलफ शबाव ने इसको उनका उनका यह पूर, पूरा पूरा तस्वुर है जो पूरा स्ट्रक्चर है और ये ऐसे कोई तो इसका बेमानी पूरा स्ट्रक्चर नहीं इसके अंदर पूरा मतलब से सब कुछ हर एक जो इसका पुर्जा है वो मतलब से बनाया गया है જેસે સેજ હે તો વો ઉસમે ઇમામ હુસૈન અલાયસસામ કી તુરબત હે ઓર ઇમામ હસન અલાયસસામ કી ભી તુરબત હે ઓર જો આગે સહેરા હે વો ઇમામ કાસિમ કી યાદ મે હે એસે سارے سارے સિમ્બોલિક રપ્રેઝન્ટેશન્સ હે ઇસકે અંદર જો શૌદાહ કરબલા કી યાદ મે બનાયે ગયે હે અને માનવ સમાજને એક પરણાદાયક લહાય અને કુરબાની આપવા માટે શીખવા લે ઇમામ હુસૈન ને તેની યાદમાં જુનાગઢમાં આજ સેજ ના ઓટા પાસે એમ કે સેબ નીકળેલી છે અને હિન્દુ મુસ્લિમ તમામ લોકો એના દર્શન કરે હિન્દુને પણ એટલી સદ્ધાય અને અમારી કોમી એકતા રાષ્ટ્રીય એકતાના તમામ કાર્યકરો આની સાથે જોડાયેલા છે